નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે દેશભરમાં દીપોત્સવી જેવો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, કારણ કે આજે 500 વર્ષ પછી રામ ભગવાનનું મંદિર તૈયાર થયું છે અને આજે એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. એટલે આજે દેશભરમાં દિવાળી જેવો માહોલ છે, રામોત્સવ ઉજવાઈ રહ્યો છે અને ખેડાના શાંતિનગર સોસાયટી છે ત્યાં પણ અત્યારે દીવડાનો ઝળહળાટ આપ જોઈ રહ્યા છો. ઘરે ઘરે પાંચ પાંચ દીવા પ્રગટાવ્યા છે અને સોસાયટીમાં પણ આ વોલ પર સેંકડોની સંખ્યામાં દીવા પ્રગટાવ્યા છે અને અત્યારે ઉત્સવનો માહોલ છે. ટાબરિયાઓ બધા જય શ્રી રામના જયઘોષ કરી રહ્યા છે. શાંતિનગરના યુવાનો દ્વારા એક સરસ કાર્યક્રમ યોજાયો છે. ટાબરિયાઓ એનો આનંદ લઈ રહ્યા છે અને વડીલો ત્યાં બેસી અને આ બધો કાર્યક્રમ નિહાળી રહ્યા છે. મહિલાઓ દ્વારા પણ ભજન ધૂન આરાધના થઈ છે. દિવાળી જેવો મહોત્સવ આપ જોઈ રહ્યા છો ને, આની દીકરી એક છે તારાબંદર અને સળગાવી રહ્યા છે અને બહેનો દ્વારા, મહિલાઓ દ્વારા અહીંયા સરસ રામ અને સીતાની રંગોળી પુરાઈ છે અને એક સરસ નાનકડું રામ મંદિર અહીંયા છે. રામ મંદિરની પ્રતિકૃતિ પણ અહીંયા છે. અહીંયા જુઓ, આ સરસ રંગોળી પૂરી છે, શ્રી રામ લખ્યું છે, રામચંદ્ર ભગવાન અને સીતાજીના આ રંગોળી છે અને આ રામ મંદિર છે. રામ મંદિર એમણે પણ અહીંયા પ્રસ્થાપિત કર્યું છે. એની આરતી, પૂજન એ બધું વિધિ પણ કરી છે અને મહિલાઓ અને યુવતીઓ દ્વારા અહીંયા સરસ ડેકોરેશન પણ કરાયું છે. રામ મંદિર જે મોડેલ છે એના પ્રાંગણ, એના આંગણામાં પણ દીવા પ્રગટાવ્યા છે. ખૂબ જ ભારે ઉત્સાહનો માહોલ છે અને રામલલાનો એક તસવીર પણ સરસ રાખી છે અહીંયા આગળ અને ઉપર બેનર છે અને રંગબેરંગી રોશનીનો ઝળહળાટ છે. શાંતિનગર સોસાયટીની આગળના ભાગે આ બધા ભેગા થયા છે. ચેતનભાઈ છે અને તમામ વડીલો બેઠા છે અને યુવાનો કાર્યક્રમમાં આયોજનમાં છે અને ટાબરિયાઓ રામચંદ્ર ભગવાનનો જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે. પાછળ આપ જોઈ રહ્યા છો રોશનીનો ઝળહળાટ પણ છે અને આખી દિવાલ જે છે કમ્પાઉન્ડ વોલ, એની ઉપર સેંકડોની સંખ્યામાં પાછળ દીવા ઝળહળિત કર્યા છે.
ઉત્સાહ આપ જોઈ રહ્યા છો. શાંતિનગર સોસાયટી છે, કોલેજ રોડ આપણે જઈએ છીએ એ રોડ ઉપર આવી છે અને એ સોસાયટીમાં અત્યારે આપ જોઈ રહ્યા છો આનંદ ઉત્સાહ. રામલલાના મંદિરમાં રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠાનો આનંદ અત્યારે અહીંયા માણી રહ્યા છે અને મહિલાઓ પણ લાઉડ સ્પીકરમાં રામજીના ભજનો ગીતો વાગી રહ્યા છે, એની ધૂન ઉપર નાચી રહ્યા છે અને હર્ષોલ્લાસ, ખુશી, આનંદ, ઉત્સાહ આપ જોઈ રહ્યા છો કેવો સરસ ઉત્સાહ છે. અને મોડી રાત્રે તમામ શાંતિનગર પરિવાર દ્વારા એક સરસ કાર્યક્રમ અહીંયા યોજાયો છે અને હજુ મહાઆરતી પણ થશે. દિવસ દરમિયાન સોસાયટીના તમામ પરિવારો સાથે મળી અને ઉત્સવ મનાવ્યો છે. ઘરે ઘરે રંગોળી પુરાઈ છે અને દીવડા પણ પ્રજ્વલિત કરાયા છે ઘરના આંગણામાં. અને આ સોસાયટીની આખી દિવાલ છે એ પણ દીવડાથી ઝળહળાટ આપ જોઈ શકો છો પાછળ. અને રામ મંદિરનું આ નાનકડું મોડેલ છે, પાછળ રામજીની પ્રતિમા છે, ઉપર બેનર છે અને રામજીના મોટા ફોટો લગાયા છે અને બધા જ એમના મોબાઈલો પણ કેપ્ચર કરી રહ્યા છે, કારણ કે નાના બાળકો, મહિલાઓ બધા જ અત્યારે ખુશીથી નાચી રહ્યા છે, ગાઈ રહ્યા છે. લાઉડ સ્પીકર ઉપર રામલલાના સરસ ભજનો, શૌર્ય ગીતો વાગી રહ્યા છે અને એના નાદે જ બધા ડાન્સ કરી રહ્યા છે. વડીલો અહીંયા બેઠા બેઠા બધું નિહાળી રહ્યા છે. જોઈ રહ્યા છો વડીલો બોકડે બેઠા છે અને ટાબરિયાઓ બધા ડાન્સ કરી રહ્યા છે અને યુવા બ્રિગેડ છે, આતશબાજી કરી રહ્યા છે. ક્યારના ઘણા સમયથી તેઓ આતશબાજી કરે છે. જબરજસ્ત ઉત્સાહનો માહોલ છે અને વડીલો બેઠા બેઠા બધું નિરીક્ષણ કરી રહ્યા છે. રામજીના જયકારા સાથે, જયઘોષ સાથે આ યુવાનો ઘણા સમયથી આતશબાજી કરી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. અને નાના ટાબરિયાઓ બધા ડાન્સ કરી રહ્યા છે.
અને આ શાંતિનગર પરિવાર છે આખો, બધા વડીલો જે દૂર બેઠા બેઠા બધો કાર્યક્રમ નિહાળી રહ્યા હતા, યુવાનો પણ સાથે જોડાયા છે અને બધાનું એક આપણે યાદગાર શાંતિનગર પરિવારનો વિડીયો કવર કરીએ છીએ. ખૂબ જ ઉત્સાહભર્યો માહોલ છે અને હજુ કાર્યક્રમ આરતીનો થાળ એ કાર્યક્રમ છે જ, પરંતુ આતશબાજી પણ જબરજસ્ત થઈ રહી છે, કારણ કે દિવાળી જેવો જ માહોલ છે અત્યારે અને દીપોત્સવની જેમ જ રામોત્સવ ઉજવવાનો છે એવું પહેલેથી જ નક્કી હતું. દેશ અને દુનિયામાં અત્યારે આવો જ માહોલ છે. જ્યાં જુઓ ત્યાં ધાર્મિક અનુષ્ઠાનો, કાર્યક્રમો, પૂજા, આરતી, રંગોળી, આતશબાજી
खुद को नई ऊर्जा से भरना है। जब अयोध्या में प्रभु राम विराजमान हो, अपने घरों में भी श्री राम ज्योति जलाएं, दीपावली मनाएं। 22 जनवरी की शाम पूरे हिंदुस्तान में जगमग जगमग होनी चाहिए।
એની રોશની પણ કરાય છે. ને હવે રામજીના આ તસવીર છે, ત્યાં આરતીનો સમય થઈ ગયો છે ને બધા હવે આરતી કરી રહ્યા છે. રેકોર્ડિંગ આરતી છે એટલે આપણે સંભળાવી શકતા નથી, એટલે માત્ર વિઝ્યુઅલ દ્રશ્યો આપને બતાવીએ છીએ અને થોડું આપણું મ્યુઝિક. રામલલાની આરતીમાં બધા જ જોડાઈ ગયા છે હવે, નાના મોટા, મહિલા, યુવાન, યુવતીઓ અને પાછળ વડીલો પણ ઊભા છે અને વારાફરતી બધા જ આરતીનો લાભ લેશે. આપ જોઈ રહ્યા છો બધા જ નાની દીકરીને આરતી ઉતરાવડાઈ રહ્યા છે અને અહીંયા નાના ટેણિયાઓ બધા તાલી પાડી અને રામજીની આરતી ગાઈ રહ્યા છે. યુવાનો અને વડીલો થોડા પાછળ ઊભા છે, મહિલા અને બાળકો આગળ ઊભા છે અને આરતી કરી રહ્યા છે. રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા દિવસે અત્યારે દેશ અને દુનિયામાં જે રામોત્સવ ઉજવાઈ રહ્યો છે એના અંતર્ગત જ શાંતિનગર સોસાયટીમાં અત્યારે રામલલાની આરતી થઈ રહી છે અને બધા જ અત્યારે આરતીમાં જોડાયા છે.
ખૂબ જ સરસ દિવ્ય નજારો છે, ભક્તિસભર વાતાવરણ છે, ભક્તિમય વાતાવરણ છે અને આરતી થઈ રહી છે અત્યારે. શાંતિનગર સોસાયટીમાં લગભગ 45થી 50 જેટલા પરિવારોના 150-200 જેટલા રામ ભક્તો અત્યારે ભેગા થયા છે અને મેદાનમાં આપ જોઈ રહ્યા છો, સરસ દિવ્ય નજારો છે ને આરતી થઈ રહી છે. આરતી પછી થાળ થશે. થાળ ધરાવી અને ભગવાનને ભોજન કરાવી પછી બધા જ સોસાયટીના રહીશો સાથે ભોજન, સમૂહ ભોજન લેશે. અત્યારે દિવ્ય આરતીનો નજારો હવે યુવાનો પણ મેળવી રહ્યા છે અને યુવાનો અત્યારે આરતી ઉતારી રહ્યા છે. રોશની પણ રંગબેરંગી શેડ વાગે છે અને રોશનીનો ઝળહળાટ આપ જોઈ રહ્યા છો અને રામલલાની આરતી થઈ રહી છે. રામ મંદિરની અંદર બાળ રામલલાની મૂર્તિ પ્રસ્થાપિત કરાઈ છે અને હવે આપણે પણ આરતીનો થોડો લાભ લઈએ છીએ. એટલે અહીંના મિત્રોનો આગ્રહથી, ખાસ લાલભાઈના આગ્રહથી, લાલભાઈ ભાવસાર છે એમના આગ્રહથી આપણે પણ આરતી હવે થોડી રામલલાની ઉતારી છે ને આપણે પણ લાભ મેળવ્યો છે. અને સોસાયટીના અન્ય રહીશો, વડીલો અને યુવાનો દ્વારા આરતી ઉતારી રહ્યા છે. પ્રકાશભાઈ છે, આપણને જેણે બોલાવ્યા છે એ પ્રકાશભાઈ અત્યારે આરતી ઉતારી રહ્યા છે અને વડીલો પણ હવે આરતી ઉતારશે. આજનો દિવસ એટલો સરસ મહા ઉત્સવ જેવો છે, કારણ કે 500 વર્ષ પછી રામલલા મંદિરમાં બિરાજમાન થયા છે અને એનો માહોલ આપ જોઈ રહ્યા છો. ભક્તિસભર માહોલ છે, રામમય વાતાવરણ છે અને એમાં શાંતિનગરમાં અત્યારે રામલલાની આરતી થઈ રહી છે. કૌશલ્યા કુંવર રામલલાની આરતી હવે મહિલાઓ અને યુવતીઓ દ્વારા રામલલાની આરતી ઉતારાઈ રહી છે અને ખૂબ જ ભક્તિસભર વાતાવરણ છે.
બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
રામચંદ્ર કી જય! શ્રી રામ જય, શ્રી રામ જય, જય શ્રી રામ.
અહીં ખેડા શાંતિનગર સોસાયટીમાં શાંતિનગર યુવક મંડળ દ્વારા રામ મંદિરના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એના ઉપલક્ષમાં અમે રામ ભજન અને એના પછી સ્વામી વાત્સલ્ય એવું અમે પ્રોગ્રામ રાખેલ છે. તો એનું આયોજન અમે બધાએ ભેગા મળીને કરેલ છે અને સોસાયટીના સહયોગથી ખૂબ સરસ આયોજન થયેલ છે.
આપણે બધા જાણીએ છીએ કે રામ ભગવાન 500 વર્ષના ઇંતજાર પછી એમના ઘર અયોધ્યા પહોંચ્યા છે. તો એનાથી અમે મતલબ પૂરો દેશ તો ખુશ જ છે. અમે શાંતિનગરવાળા એવું વિચાર્યું કે આજે આપણે ભેગા થઈને દિવાળી જેવો માહોલ કરીએ, બધા ભેગા કરીએ, સાથે જમીએ, વાતો કરીએ, આ ખુશીના પર્વને વધુ શાનદાર મનાવીએ.
અમે
શાંતિનગરના યુવકોએ ખૂબ જ ઉત્સાહથી આખી સોસાયટીને સજાઈ છે અને દીવા પણ લગાયા છે અહીંયા બધાએ.
અને આ ભવ્ય આતશબાજીનો
રોશની કરી છે, સરસ રોશની કરી, દીવા પ્રગટાવ્યા છે, આરતી થઈ.
દીવા પ્રગટાવ્યા છે અને ભવ્ય આતશબાજીનું પણ આયોજન અમે રાખેલ છે.
હા, આતશબાજી સરસ થઈ છે.
જેવી રીતે આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કીધું હતું કે 22 તારીખની સાંજે દેશમાં
ઘર ઘર દિવાળી થવી જોઈએ.
દરેક ઘરે દીવા પ્રગટાવવા જોઈએ, એ રીતે અમે દીવા પ્રગટાવ્યા છીએ અને દિવાળીનો માહોલ બનાવવા માટે આતશબાજીનું પણ આયોજન કરેલ છે.
જ્યારે આખો દેશ આ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લીન થઈ ગયો હોય તો અમે કેમ બાકી રહી જઈએ?
આગળ
તેથી અમે યુવક મંડળે એવું વિચાર્યું કે એક એવો કાર્યક્રમનું આયોજન કરીએ જેથી સોસાયટીના દરેક નાના મોટા વડીલ વૃદ્ધ બધા સભ્યો આનંદ લઈ શકે અને એક સાથે રામ ભજન કરી શકે. તે માટે આ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
મિત્રો, આપણે ખેડા શહેરના વિવિધ વિસ્તારોનો બ્લોગ રજૂ કરીએ છીએ અને એ પૈકી આજે રામોત્સવ જે શાંતિનગરમાં યોજાયો હતો એનો બ્લોગ શેર કરી રહ્યા છે. આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય શ્રી રામ.